પાડો. Exercise, exercise. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે પુનરાવર્તન કરવાનું. શું કરવાનું છે? અને શેના વિશે?
પુનરાવર્તન.
પાણી વિશે ભણશું. શેના વિશે ભણશું?
પાણી વિશે.
પાણી કેવું હોય? પાણી દેખાય છે તમને? પારદર્શક. કેવું હોય?
પારદર્શક.
તો હવે એક જો મેં જુદા જુદા પાણી કર્યા છે, તમારે આના ચાખવાનું છે અને તમારે મને કહેવાનું છે આ પાણી કેવું લાગે છે. ચલો, આ કરો. કેવું લાગ્યું? કેવું લાગ્યું? ગળ્યું, તીખું કે ખાટું? ખાટું ખાટું લાગ્યું. સરસ. ચલો પૂર્વી, ઊભા થાવ. આ કરજે હો. ઊભો થા. અહીંયા બેસ, અહીંયા. હા, ઊંચું જો, પાણી પીવડાવું તને. કેવું લાગ્યું પાણી? ખાટું છે? ખાટું નહીં, કેવું છે પાણી? ના, કેવું લાગ્યું? લે ફરીથી આ કર. કેવું લાગ્યું? કેવું લાગ્યું? શક્તિ પલાઠી વાળો, કેવું લાગ્યું તું? ના, પછી પીવો, બેસો. શક્તિ, ઊભો થા. ખારું પાણી હતું એટલે. ખારું ખારું, મીઠા વાળું. કેવું લાગ્યું? ખાટું. વાહ, ખાટું લાગ્યું. રોનક, ઊંચું જોજો હા.
મસ્ત ભાવશે.
ના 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 ના, મસ્ત ભાવશે નહીં. કેવું લાગ્યું પાણી? ગળ્યું. વેરી ગુડ. આઈ જાઓ આહાન, આહાન આઈ જાઓ. આ બાજુ બેસી જા. અહીંયા આહાન, તું કયું પાણી એના પીવડાવીશ? આ આમનો સામે બેસવાનું, અહીંયા આ બાજુ. આ ત્રણમાંથી કયું પાણી પીવડાવવાનું એના? એ ઓકે, આ કરજો હા. લો, ચમચી પકડો. એ પાણી કેવું લાગ્યું? તીખું? ખોટી વસ્તુ. આ ગળ્યું પાણી હતું. લે, હવે તને કોઈ આર્યો આપું તું આ. હા, ચલો ચલો. હા, આ કરજો હા. કેવું લાગ્યું? તમે ના બોલશો. કેવું હતું પાણી? ખાટું હતું. સરસ. અર્શ આવી જા. સયાન, કેવું લાગ્યું? ખારું ખારું. કેવું? હા. શક્તિ પલાઠી વાળો. સનાયા, આઈ જા. હા.
કેવું હતું? ગળ્યું. સરસ. આર્ય, ટેસ્ટ કરો. આ કેવું છે? ફરીથી ટેસ્ટ કરો આર્ય. જોરથી બોલજે, કેવું છે? ખાટું ખાટું. અને આ કેવું છે? તીખું ને મીઠું. સરસ. ચલો, બેસી જાઓ. જો, તને તો ચખાડી છે ને, એટલે હવે તારો વારો. હા, ના તો તમને પાણી કેવું કેવું લાગ્યું? આ પાણી કેવું હતું? ગળ્યું હતું. કેવું હતું? ગળ્યું, કેમ કે આની અંદર ગોળ નાખ્યો હતો. શું નાખ્યું હતું? આ વચ્ચેનો હતું. આને આ શું હતું ખબર છે? આમાં મેં મીઠું નાખ્યું હતું. શું નાખ્યું હતું? હા, તો ત્રણેય પાણી અલગ અલગ કર્યા હતા એટલે એનો સ્વાદ અલગ અલગ લાગે, બરાબર? તમે લીંબુનું શરબત પીવો છો એટલે અંદર લીંબુ નાખીએ છીએ ને, એટલે ખાટું મીઠું લાગે ને. સરસ. ચલો.